એ મને આ પિંક કલરનો sofa લેવો છે, મને આ sofa બહુ ગમે છે, મને આ sofa લઈ આપો ને.
પતી ગયું. આનો તો sofa ગમી ગયો, આનો તો બહાર કઢાય બી નહીં, આ તો બહાર નીકળશે ના જોઈએ એમ પેલું જોઈએ. આ બાપા રે, હવે કંઈક તો બહારનું કરવું પડશે. એક કામ કરીએ, આ સસ્તા વાળો આમાં પતાવી દઈએ. એ એ એ ચાલુ જો, આમાં આમાં આ sofa એના કરતા વધારે સારો છે હો. જો આમાં તો વિડીયો ગેમ રમાય, આનો કલર લાલ લાલ તારા હોટો જેવું. હા, જો એના કરતા આ સોફો લઈ લે હો. હા, એ માની જાય સારું, આપણે સસ્તામાં પતી જાય પપ્પા. આ sofa જેવી તો એની બુલી હશે અને પાછો આવો મોંઘો sofa જોઈએ, મારે તો ટાળ પડી જશે. હું કરે?
પણ મને આ પિંક sofa ગમે છે. જો આમાં બેસવાની કેવી મજા આવે અને પાછળનો વ્યૂ મહારાણી જેવો છે. આમાં હું બેસું ને મને તો મહારાણી વાળી ફીલ આવે. મને તો આ જ સોફો જોઈએ છે.
પતિ વાહ, હવે મારી હરી ખર્ચો કરાઈને માનશે આ જીતે ભરાય એટલે તો મારે ગમે તેમ થાય પૂરી કરવી પડે. એના બાપાના તો ખાટલો ભાર્યો નહીં, ખાટલામાં પડી રહ્યા તો તું ખાટલામાં ઓનો અહીંયા આગળ આવીને મારી બેટીનો sofa જોઈએ છે. શું કરું, શું કરું? કોક બનવું હોય તો હાલો જલ્દી ફટાફટ. શું બાનું કરું? બરો જલ્દી વિચારવા દો, વિચારવા દો. આઈડિયા ડાર્લિંગ, તારે બેસવા માટે સોફાની શું જરૂર છે? આ મારો મજબૂત ખોળો તો છે તારા માટે, વીઆઈપી ખોળો ખાલી ને ખાલી તારા માટે. અત્યારે બેટા બજેટ નહીં ને, લાલ લઈ લે ને બેટા, પછી પછી આપણે લઈશું દિવાળીમાં ગુલાબી. ચાલ ને બકા, માની જાય ને મારી. આ રહ્યો આટલો મસ્ત ખોળો તારી માટે.
ખોળામાં બેસાડો ગામડાની તમારી પેલી ભેંસનો. હું તો બેસીશ તો આ જ સોફામાં બેસીશ, સમજી લીધું?
તે તમે મોટા ભેંસથી ક્યાં ઓછા હતા? હવે તો હારું લઈ આલે છૂટકું. જતી ગયો ભાઈ, જતી ગયો. લાય કોકનો ફોન કરવા દે, આટલી ક્રેડિટ આવવા દે, કેટલા પૈસા આવવા દે, નહીં તો આ તો માનશે જ નહીં હવે તો. લો ભાઈ લો, લઈ લો, જાઓ, જે લેવું એ લઈ લો.
આ એક નંબરના કંજૂસ માણસ છે, પ્રેમથી તો લઈ જ નહીં દે. મારે જ કોઈક આઈડિયા કરવો પડશે તો જ આ sofa લઈ આપશે. આઈડિયા. હું શું કહું છું ડાર્લિંગ, તમને ખબર છે, આમ આવો તો સાઈડમાં. એકચ્યુઅલી હું આ sofa લેવાનું કેમ કહું છું ખબર છે તમને? હું છે ને બેડમાં તમારી જોડે બોર થઈ ગઈ છું. મને સોફામાં નવો ચેન્જ જોઈએ છે. મારી ફ્રેન્ડે બી sofa લીધો અને એવું કહેતી હતી કે એમાં બહુ અલગ જ ફીલ આવે છે. મને એવી ફીલ જોઈએ છે બેબી, એટલે sofa લેવો છે. કેટલી પૂરી લાઈફ બેડમાં મને બોરિંગ ફીલ ના થાય, મને ચેન્જ જોઈએ છે.
પતી ગયું, બકરો હલાલ થઈ ગયો. શું કીધું? બોર થઈ ગઈ છે? હાશ, સારું છે બાપા, બેડથી બોર થઈ ગઈ છે, મારાથી તો નહીં થઈ. ફટફટ હવે તો લઈ આલવો જ પડશે sofa. કાંઈક વળી મારાથી બોર થઈ ગઈ તો. આ તો ખાલી બેડથી બોર થઈ છે ને, સારું છે. ચલો ચલો, લઈ લો, લઈ લો, નવો sofa લઈ લો. ફાઇનલી અમારા મેડમ sofa લઈને ચુક્યા છે. આવી ગયો છે sofa ઘરે. લવ કે લીએ સાલા કુછ ભી કરેગા. આજે તો મસ્ત મસ્ત રંગીન રાતો બનશે અમારી નવા નવા સોફામાં. ચીતા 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 તીતા તતા.
એ તમે આમ ઘરમાં શર્ટ ઉતારીને આમ નંગું નંગું કેમ ફરો છો બંડીઓ પહેરીને? દરવાજો ખુલ્લો છે, હમણાં અચાનકથી કોઈક આવી જશે. તમારા ઈરાદા કંઈક ઠીક નહીં લાગતા મને. જાઓ જાઓ જાઓ, જલ્દી કપડાં પહેરીને આવો ને મારાથી થોડા દૂર ઊભા રહો તો. શું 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 ચાલી શું રહ્યું છે તમારા ડર્ટી માઇન્ડમાં, બોલો તો?
આ તો તું કહેતી નથી કે હું બેડ ઉપર બોર થઈ ગઈ છું, મને sofa માં ચેન્જ જોઈએ છે, તો હવે તું sofa માં ને એટલે બી.
ઓ you creep, કેવું ગંદુ ગંદુ વિચારી લીધું તમે. તમે ના મિસ્ટર થોડા દૂર ઊભા રહો, થોડા આગા જઈને વાત કરો. હું છે ને બેડ ઉપર પગ દબાવડાવીને બોર થઈ ગઈ હતી, મને sofa ઉપર બેસીને પગ દબાવડાવતા હતા, મહારાણી વાળી ફીલમાં પગ દબાવડાવતા હતા. Okay, you creep, you dirty mind, stay away from me.
આ જોયું ને મિત્રો, મારી હારી ફરી છેતરી જાય મને. લાડવા બતાવી બતાવી લાખ રૂપિયાનો sofa લઈ ગઈ અને કશું મળ્યું તો કઈ નહીં ભાઈ. હવે તમે જ કહો, હવે અમે બાપડા પુરુષો જઈએ છો પછી બાર ડાફોડિયા મારીએ એટલે કે તું બાર ચાલુ થઈ ગયું છું, બાર લાઈનો મારે. હવે અમે હવે ફેર ના કરીએ તો બીજું શું કરીએ? મારી હારી ફરી છેતરી જાય મને.
એ એકલા એકલા કેમેરા સામે શું ખુસર ફુસર કરો? તમારું પતિ હોય તો ચલો આવીને પગ દબાવવાનું કામ ચાલુ કરો અને રિમોટ બી લેતા આવજો. હવે આપણે પૂરી મહારાણી વાળી ફીલ લેશું.
જુઓ તો ખરા, ની જેમ sofa માં પોરી થઈને પડી જઈ. હવે મારા જોડે ઓર્ડરો કરશે, ખાવાનું લાય, પાણી લાય, રિમોટ લાય, આ લાય. હે ભગવાન ભગવાન, આ પહેલા તો પહેલું બધું મળી ગયું, પણ આ આખલાનું શું? એનું હારું કોઈ વિચાર કરતું નહીં. મને તો બહાર જવું તું કહેશે you creep ને યુ આમ ને યુ તેમ ને એવા ભારે ભારે અંગ્રેજી વર્ડ વાપરીને તો ગિલ્ટીમાં નાખી દેશે, એટલે આપણે તો અહીંયા બોલતી બહાર ના જવાય, ઘરમાં કઈ ના થાય. મારે તો જુનાગઢ જતું રહેવું પડશે હો ભાઈ. તમારે કોઈ જોડે આવું થાય તો આવજો મારે જોડે, મારે કંપની જોઈએ છે યાર, એકલા જતો બીક લાગે સારા. તમારામાંથી કોઈ બધાની આવી દશા હોય ને તો મારા જોડે હાલે આવજો, આપણે બધા જઈશું હારે જુનાગઢ. આવું જ છે ભાઈ, બધે ઘેર ઘેર.